છોટાઉદેપુર લોકસભાના ભાજપા ઉમેદવાર જશુભાઈ રાઠવા આજે તેમના લોકસભા મતદાન વિસ્તાર પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચાર અર્થે અલગ અલગ કાર્યક્રમો કરનાર છે. જેના ભાગરૂપે આજે વહેલી સવારે જશુભાઈ રાઠવા પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરતા પહેલા બીએપીએસના પૂર્વ વડા બ્રહ્મલીન વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ ચાણસદ ખાતે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે બીએપીએસ સંસ્થાના સંતો પણ ખાસ હાજર રહ્યા હતા. જ્યાં જશુભાઈ રાઠવાએ પ્રમુખ સ્વામી મહારાજને પુષ્પહાર પહેરાવી દર્શનનો લાવો લીધો હતો. સાથે તેમણે નારાયણ સરોવરની પણ મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર લોકસભા ભાજપાના ઉમેદવાર જશુભાઈ રાઠવા પાદરા નગર અને ગ્રામ્ય વિસ્તારોમાં આજ રોજ અલગ અલગ ચૂંટણી પ્રચાર કાર્યક્રમ કરનાર છે.
પછી બાપા ધામમાં પધાર્યા પછી એ વખતે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી, એટલે એમને વિનંતી કરી, એટલે સરકારની સહાય અને સાથે સંસ્થા બેના જોઈન્ટ વેન્ચરથી આખું તળાવ આપણે ડેવલપ કર્યું.